જાણવા મળતી માહિતી મુજબ આમોદ તાલુકાના કાંકરિયા ગામના કૂવામાં એક મગર પડ્યો હોવાની આમોદ રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણને જાણ થઈ હતી જેથી રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણે તાત્કાલિક કાંકરિયા ગામે પહોંચી ફોરેસ્ટ જસુભાઈજી પરમાર બીટ ગાર્ડ અનિલ પઢિયાર વિપિન પરમાર તેમજ જીવદયા કાર્યકર અનિલ ચાવડા અને અંકિત પરમારને સાથે રાખી ભારે જહેમત બાદ મગરને કુવામાંથી બહાર કાઢી રેસ્ક્યુ કર્યો હતો ત્યારબાદ મગરને આમોદ વન વિભાગની કચેરીએ લાવી આમોદના પશુ ચિકિત્સક પાસે મગરનો મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ મગરને સલામત જગ્યાએ મુક્ત કરવામાં આવ્યો હતો સામાજિક હોય તે દરમિયાન એ કે ગામ ખાતેથી એક વિશાળકાય મગર છે જેથી સ્ટાફ સતત તાત્કાલિક સ્થળ પર પહોંચી મગરને કુવામાંથી બહાર કાઢવાનો રેસ્ક્યુ કરી અને સહી સલામત થત રેન્જ કચેરી ખાતે લાવેલ છે ત્યારબાદ વેટાઈ ડૉક્ટરને બોલાવી તેનું પરીક્ષણ કરાવી તંદુરસ્ત અવસ્થામાં હોય તેને કુદરતી નૈસર્ગિક પતારણમાં જોગવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે